Hello friends, આજકાલના બાળકો બહારનું ખાવાનું વધારે પસંદ કરતા હોય છે, પણ બહારના સમોસા અને કચોરીને પણ ભૂલાવી દે તેવો હું ઘઉંના લોટનો એક નવો જ નાસ્તો લાવી છું. બહારના સમોસા કચોરીને પણ ટક્કર મારી દે તેવો આ નાસ્તો ઘરે એકદમ ઇઝી અને ઘઉંના લોટમાંથી બનાવ્યો છે. તો ચાલો જોઈ લઈએ આ નાસ્તો કેવી રીતે બનાવવો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આ નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ આપણે ઘઉંનો લોટ લેવાનો છે. 1 કપ જેટલો મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને આપણે 2 ચમચી જેટલું તેલનું મોયણ એડ કરી દઈશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધવાનો છે. જેવો જ આપણે નોર્મલ રોટલીનો લોટ બાંધીએ છીએ તેવો જ લોટ બાંધવાનો છે. જો તમારી પાસે લોટ બાંધેલો હોય કે પછી વધેલી રોટલી હોય તેમાંથી પણ તમે આ નાસ્તો બનાવી શકો છો. અહીંયા મેં લોટને બાંધી દીધો છે. હવે આપણે 10 મિનિટ જેટલો લોટને સાઈડમાં ઢાંકી અને રાખી દઈશું. ત્યાં સુધી આપણે સ્ટફિંગ માટે મસાલો બનાવી લઈશું. એના માટે આપણે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ લેવાનું છે. આપણે બને ત્યાં સુધી તેલનો ઉપયોગ ઓછો કરીશું. એમાં આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. તો હવે આપણે અહીંયા 2 ઝીણા મરચાં સુધારી અને એડ કરી દઈશું. મરચાં સરસ રીતે તેલમાં સોતે કરી લઈશું. થોડાક એવા મીઠા લીમડાના પાન પણ એડ કરી દઈશું, જેથી આપણા મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અહીંયા મેં 1/4 કપ જેટલા લીલા વટાણાને બાફીને લીધા છે, તો તે પણ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. સાથે આપણે મસાલા એડ કરી દઈશું, મરચું, હળદર, ધાણા જીરું, આમચૂર પાવડર અને 1 ચમચી ચાટ મસાલો એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે અહીંયા મેં 2થી 3 નંગ જેટલા બટેકાને બાફી લીધા છે અને આ રીતે મેશ કરી દીધા છે. તો આપણે બટેકા એડ કરી દઈશું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. બટેકા સાથે બધો જ મસાલો ભળી જાય એ રીતે આપણે મિક્સ કરી દઈશું. અહીંયા મેં બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે તેમાં લીલા ધાણા એડ કરી દઈશું અને અહીંયા મેં 1 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી છે અને અડધા ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરીશું. જો તમને ગળપણ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ આ ગળપણ એટલું વધારે નથી, આ બધા જ ટેસ્ટને બેલેન્સ કરી દે એટલું જ મેં ગળપણ એડ કર્યું છે. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણું મિશ્રણ સરસ રીતે બની ગયું છે. હવે આપણે આ મિશ્રણને ઠંડુ થવા માટે સાઈડમાં રાખી દેવાનું છે.
અહીંયા આપણા લોટને પણ સરસ 10 મિનિટ જેટલો રેસ્ટ મળી ગયો છે. એમાં આપણે 1 ચમચી જેટલું થોડું તેલ એડ કરી અને લોટને સરખી રીતે આપણે મસળી લેવાનો છે, જેથી આપણી રોટલી સરસ રીતે સોફ્ટ બની જાય. તો આ રીતે 2 મિનિટ આપણે મસળી લઈશું. લોટ અહીંયા આપણે મસળી લીધો છે. હવે આપણે તેમાંથી એક રોટલી જેટલી સાઇઝનું ગુલ્લું લઈ લેવાનું છે અને આપણે ઓરસિયાના મદદથી આપણે રોટલી વણવાની છે. તો થોડો આપણે કોરો લોટ પણ લગાવી દઈશું, જેથી આપણી રોટલી સરસ રીતે વણાઈ જાય. તો આપણે પતલી રોટલી વણવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ પતલી રોટલી વણી લીધી છે. હવે આપણે આ સાઈઝની બધી રોટલી વણી લેવાની છે. તો તમે જોઈ શકો છો, મેં રોટલી બધી જ વણી દીધી છે. હવે આપણે તેને શેકવાની છે. તો એના માટે મેં તવો લઈ લીધો છે. તવામાં આપણે રોટલી શેકવાની છે. તો આપણે રોટલીને વધારે નથી શેકવાની, 20થી 30% જેટલી આપણે રોટલી શેકવાની છે. તો આ રીતના ઉપર વ્હાઈટ બબલ્સ આવી જાય એ ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. તો બંને સાઈડ વ્હાઈટ બબલ આવવા જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો, આપણે રોટલી સરસ રીતે શેકી લીધી છે. તો હવે આપણે બહાર લઈ લઈશું અને એવી જ રીતે બધી જ રોટલીઓને આપણે શેકી લેવાની છે. અહીંયા આપણી રોટલી શેકાઈ જાય એટલે આપણે એક સ્લરી બનાવવાની છે. તો 2થી 3 ચમચી જેટલો આપણે ઘઉંનો લોટ લેવાનો છે. એમાં આપણે થોડું થોડું પાણી એડ કરી અને આ રીતની આપણે સ્લરી બનાવવાની છે. વધારે પતલી પણ નહીં અને જાડી પણ નહીં, એ રીતની સ્લરી તૈયાર કરી દઈશું. તો અહીંયા આપણે સ્લરી પણ બનાવી લીધી છે અને મસાલો પણ આપણો રેડી છે. તો હવે આપણે જે રોટલી શેકીને રાખી છે તે લઈ લેવાની છે. એના ઉપર આપણે જે મસાલો બનાવ્યો છે તે આ રીતે ચોંટાડી દેવાનો છે અને આપણે સ્ક્વેર શેપમાં તેને આપણે ફેલાવી લઈશું. તો આ રીતે આપણે ચોરસ શેપ આપી દઈશું, જેથી આપણો મસાલો સરખી રીતે સેટ રહે. તો અહીંયા મેં સ્ક્વેર શેપમાં આપી દીધો છે. હવે આપણે રોટલીની ફરતે જે આપણે સ્લરી બનાવી છે તે લગાવી દેવાની છે. તો આ રીતે આપણે રોટલીની સાઈડમાં ફરતી જગ્યાએ આપણે આ સ્લરી લગાવી દેવાની છે. આ સ્લરી આપણે એક ગુંદરનું કામ કરશે. તો બધી સાઈડ આપણે સરસ રીતે સ્લરી લગાવી દઈશું. હવે આપણે તેને ઉપરની સાઈડથી આ રીતે વાળી દેવાનું છે. તો આ રીતે થોડું દબાવી અને વાળી દઈશું અને નીચેની સાઈડથી પણ આ રીતનું વાળી દેવાનું છે. તો આપણે આ સ્લરીની લગાવેલી છે એટલે સરસ રીતે ચોંટી જશે અને એવી જ રીતે આપણે સાઈડમાંથી પણ આ વાળી લેવાનું છે. તો આ રીતે આપણે તેને ચોંટાડી દઈશું અને આ બાજુથી પણ આપણે સરસ રીતે વાળી દેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એક પોકેટ જેવો શેપ થઈ ગયો છે. તો સમોસા જેવો શેપ લાગે છે. તો બસ આ જ રીતે આપણે બીજા બધા જ પોકેટ બનાવી લેવાના છે.
અહીંયા આપણે ફરીથી જોઈ લઈએ તો નીચેથી અને ઉપરથી આ રીતે આપણે ચોંટાડી દેવાનું છે અને સાઈડમાં પણ આપણે સ્લરી લગાવી અને ચોંટાડી દેવાનું છે. જો તમને લાગે કે ચોંટતું નથી તો પછી સ્લરી થોડી વધારે લગાવી દેવાની. તો આ રીતે ટોટલ ચોરસ જેવો આપણે શેપ કરી દેવાનો છે. તો બધી જ બાજુથી તેને વાળી દેવાનું છે. તો એવી જ રીતે હું બધા જ પોકેટ તૈયાર કરી લઈશ. અહીંયા મેં બધા જ પોકેટને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને તળવાના છે. તો તળવા માટે મેં અહીંયા એક પેનમાં તેલ થોડું લઈ લીધું છે. અહીંયા આપણે આ પોકેટને સેલો ફ્રાય કરવાના છે. જો તમારે વધારે તેલમાં તળવા હોય તો તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો, પણ આપણે આ નાસ્તો એકદમ ઓછા તેલમાં અને હેલ્ધી બનાવીએ છીએ, એટલે આપણે બને ત્યાં સુધી તેલનું પ્રમાણ ઓછું જ રાખવાનું છે. તો નીચેની સાઈડ આપણે આ રીતે થોડું ફ્રાય થવા દેવાનું છે, પછી તેની સાઈડ ચેન્જ કરી દેવાની છે. તો લગભગ 5એક મિનિટ જેવું આપણે તેને ફ્રાય કરીશું અને આ રીતે આપણે બંને સાઈડ ચેન્જ કરતા રહી અને જ્યાં સુધી આ રીતની ડિઝાઇન આવી જાય અને તમને લાગે કે ફ્રાય થઈ ગયું છે ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બંને સાઈડ આ રીતની ડિઝાઇન આવી જોઈએ. તો આપણા અહીંયા પોકેટ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. એવી જ રીતે આપણે નીચે પણ ફ્રાય કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણા બધા જ પોકેટ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તો બહાર કાઢી લઈશું. એવી જ રીતે મેં બધા જ પોકેટને ફ્રાય કરી લીધા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પોકેટ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને એક કટ કરીને પણ બતાવી દઈશ. તો છે ને, એકદમ ઇઝી રીતે તમે આ પોકેટ ઘરે બનાવી અને બાળકોને લંચ બોક્સમાં પણ તમે આ પોકેટ આપી શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરજો અને ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો. બાજુમાં આપેલી ઘંટીને ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. Thanks for watching.